તો આજે આપણે બનાવીશું મસાલા પૂરી. સવારનો નાસ્તો હોય કે સાંજનું જમવાનું હોય કે ચા પૂરી ખાવી હોય તો મજા આવી જાય, કે બપોરે બટેકાના શાક સાથે ખાવી હોય પૂરી, તો આજે આપણે એવી મસાલા પૂરી તૈયાર કરશું. તો અહીંયા મેં રોટલીનો લોટ, જે આપણે રેગ્યુલર રોટલી બનાવી એ જ લોટ, રોટલીનો લોટ લીધેલો છે એક વાટકી જેટલો, અને અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી અને 5 ચમચી જેટલા અજમા, સ્વાદ મુજબ મીઠું અને જે મસાલાની આ મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ. તો ચાલો આપણે મસાલા પૂરી બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે કાથરોટની અંદર જે લોટ લીધેલો ઘઉંનો એ આપણે લઈ લેશું. એની અંદર આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું. અજમાને આપણે મસળીને ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલા પૂરી છે એટલે બધા આપણે મસાલા ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. અડધી ચમચીથી થોડું ઓછું લાલ મરચું પાવડર ઉમેરશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આ મસાલા પૂરીની અંદર તમારે ચણાનો લોટ 1 ચમચી નાખવો હોય તો એ પણ નાખી શકો અને 1 ચમચી જેટલો રવો પણ, ઝીણો રવો આવે એ પણ ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે ઉમેરતા નથી. તો જેમ પાણીની જરૂર પડશે એમ પાણી ઉમેરી અને લોટ બાંધી લેશું અને આ લોટને આપણે કઠણ બાંધવાનો છે. જે બાજુ લોટ હોય એ બાજુ જ આપણે પાણી ઉમેરશું, નહીંતર વધારે પાણી થઈ જાય. આવી રીતે આમ અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ લોટ બાંધવાનો અને 5 મિનિટ આપણાને રેસ્ટ થવા દેશું. અહીંયા આપણો 5 મિનિટ લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે તેલને સરસ ગરમ કરી લઈશું. એકદમ મસ્ત એવું ગરમ કરેલું હોય તો જ આપણી પૂરી એકદમ ફૂલીને દડા જેવી આપણી પૂરી તૈયાર થાય, નહીંતર આપણે તેલ ચડી જાય આપણી પૂરીમાં. તો આપણો લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરી લઈએ. આપણો સાઈડ ઉપર તેલ ગરમ થાય છે ત્યાં 5 મિનિટ અહીંયા આપણે તે લોટે રેસ્ટ કરી લીધો અને સરસ કૂણપ આવી ગયું હશે. આપણા લોટની અંદર 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ આપણાને કૂણવી લેશું લોટને અને પછી સરસ આપણે લુવા તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણો લોટ સરસ કૂણવી લીધો છે. તો હવે આપણે આને બે ભાગ કરી લેશું અને હવે આપણે લુવા તૈયાર કરી લઈશું. એક ભાગને આપણે આમ રાખી દઈશું એટલે સુકાઈ ન જાય. આવી રીતે આપણે લાંબો કરી અને એના લુવા તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું અને પૂરી આપણે વણતા જાશું અને તળતા જાશું અને વણીને સુકાવા નથી દેવાની આપણે પૂરીને. આપણે લુવા કરી લીધા છે અને હવે આપણે પૂરીને સરસ વણી લેશું. સાઈડમાંથી જાડી ન રહે કોરું એ આપણે ધ્યાન રાખવાનું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થાય જ છે. પૂરી વણી લીધી છે અને આપણે તેલની અંદર થોડો લોટ ઉમેરીને જોઈ લઈએ કે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. લોટ ઉમેરીને તરત ઉપર આવે એટલે સમજવાનું આપણું મસ્ત એવું તેલ ગરમ થઈ ગયું છે. આવું જ પૂરી તરતી વખતે આપણે તેલને ગરમ કરવાનું. લોટ ઉમેરો એને કાઢી લઈને હવે આપણે પૂરી ઉમેરી દઈશું. ઉપરથી થોડી એવી આપણે એને પ્રેસ કરવાની. એકથી બે જ પૂરી ઉમેરીને આપણે તળવાની. સેજ ગોલ્ડન કલર આવે એટલે આપણે એને બહાર લઈ લેવાની.
તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને તૈયાર કરી લેવાની. તો તૈયાર છે અહીંયા આપણી મસાલા પૂરી. સવારનો નાસ્તો હોય કે સાંજનું જમવાનું હોય, ચા સાથે ખાવાની આ પૂરી મજા આવે છે કે બપોરે જમવાનું છે, બટેકાનું શાક અને પૂરી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે એવી પૂરી આપણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.